કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત સ્વચ્છતા પખવાડિયા અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત આજે સવારે 7 વાગ્યે સાગોડપુરા સ્થિત પ્રમુખ સ્વામી અર્બન કોમ્યુનિટી હોલ ખાતે યોગ શિબિરનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ યોગ શિબિરમાં ઉપસ્થિતોને યોગ કરાવવામાં આવ્યા હતા અને યોગને અપનાવવાથી શરીર સ્વસ્થ રહે છે, તંદુરસ્ત રહે છે અને નિયમિત યોગ પાલન કરવાથી જીવનમાં હકારાત્મકતાનો સમાવેશ થાય છે તેમ યોગ પ્રશિક્ષક દ્વારા જણાવવામાં આવ્યું હતું. મનપાના નાયબ મ્યુનિસિપલ કમિશનર એસ.કે. ગરવાલે જણાવ્યું હતું કે સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમો રોજે રોજ યોજવામાં આવી રહ્યા છે, જેમાં સહભાગીઓ બનવા નગરજનોને તેમણે અપીલ કરી હતી. આ ઉપરાંત તેમણે યોગને જીવનનો એક ભાગ બનાવવા અનુરોધ કર્યો હતો. આ યોગ શિબિરમાં મનપાના સેનેટરી વિભાગના ઇન્સ્પેક્ટર વિભાકર રાવ, મનપાના અધિકારીઓ, કર્મચારીઓ ઉપરાંત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારત સરકારના સ્વચ્છ ભારત અભિયાન હેઠળ સ્વચ્છતા પ્રત્યે નગરજનો તેમજ ગ્રામજનોમાં જાગૃતિ કેળવાય તે હેતુથી ભારત સરકાર દ્વારા અલગ અલગ દિવસોએ અલગ અલગ કાર્યક્રમો, અલગ અલગ થીમ આધારિત કાર્યક્રમો રાખવામાં આવેલ છે. જે અન્વયે આજે યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. યોગ શિબિર થકી લોકોનું સ્વાસ્થ્ય સારું રહે, આરોગ્ય સારું રહે અને સાથે સાથે લોકોમાં સ્વચ્છતા પ્રત્યે એક સ્વચ્છતાનો અભિગમ કેળવાય અને આ સ્વચ્છતાનો સંદેશ છે એ જન જન સુધી પહોંચે તેવા શુભ આશયથી આજે આ યોગ શિબિરનું આયોજન કરવામાં આવેલ છે. આજે આ યોગ શિબિરની અંદર અલગ અલગ જે મંડળો છે, અલગ અલગ સંસ્થાઓ છે, નગરજનો છે, એ આ યોગ શિબિરમાં જોડાયેલ છે. આ યોગ શિબિર દ્વારા કરમસદ આણંદ મહાનગરપાલિકાને સ્વચ્છતાની કામગીરી અંદર 100% સુધારા જોવા મળશે અને આગામી સમયમાં આણંદ વધુ સારું બનશે એવી હું ચોક્કસ આશા રાખું છું. Thank you. Bharat માતા કી જય.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज़। हर हलचल पर नज़र, हर हलचल की खबर।